જેતપુરમાં ચાર પગનો આતંક, તો જૂના રૂપાવટી રોડ ઉપર ખારાવાળા વિસ્તારમાં આવેલ વાડીમાં દીપડાએ ત્રણ વાછરડીનું કર્યું મરણ. વહેલી સવારે જૂના રૂપાવટી રોડ ઉપર આવેલ રમેશભાઈ વલ્લભભાઈ ખાચરિયાની વાડીમાં ત્રણ વાછરડીનું કર્યું મારણ, તો વાડી માલિક ફોરેસ્ટ વિભાગને કરી જાણ. દીપડાએ વાછરડીનું મરણ કરતા ખેડૂતોમાં ફફડાટ ફેલાયો, તો સીમ વિસ્તારના વાડી માલકોની દીપડાને પાંજરે પૂરવા માંગ. ફોરેસ્ટ વિભાગ દ્વારા દીપડાનું લોકેશન મેળવવા તપાસ શરૂ કરી.
રમેશભાઈ વલ્લભભાઈ ખાચરિયા. મારી વાડી જુના રૂપાવટી રોડ ખારા વિસ્તારમાં આવેલી છે. રાત્રિ દરમિયાન જંગલી પ્રાણી દીપડાએ ત્રણ વાછડીનું મારણ કરેલું છે. ફોરેસ્ટ વિભાગને અમે જાણ કરેલી છે, તો તાત્કાલિક એને પાંજરે પૂરવા વિનંતી.
આ દીપડાએ જે ત્રણ વાછડીનું મારણ કર્યું છે, હવે તમને લોકોને કેવો ભય કેવોક લાગે?
ભય તો રાતને દિવસે અમારે અહીં રહેવાનું હોય તો ભય તો લાગે જ ને, જંગલી પ્રાણી છે અને જ- એને મારવાથી કાંઈ ન ફેર પડે.
રાત્રે આ રાત્રિ દરમિયાન તમારે અહીંયા આવવું હોય તો હવે ભય લાગશે?
ભય તો લાગે જ ને સાહેબ, ભય તો લ- અમારે રાત્રે દરમિયાન આવે ત્યારે હાથમાં લાકડી કે એવું કંઈક હથિયાર રાખવું જ પડે.
આ કેટલા પહેલી વાર પ્રથમ વાર આ બાજુ આવ્યો કે અવારનવાર આવે છે?
અવારનવાર આવે છે, પણ મારણ પ્ર- પહેલી વાર કરેલું.
હવે તમારી માંગ શું છે?
માંગ એ છે કે આ જંગલી પ્રાણી જેટલા સિંહ, દીપડા જે હોય તે પાંજરે પૂરવા વિનંતી, કારણ કે અમારે આ વિસ્તાર છે ને આખો ઝાડીઓથી ભરેલો છે. ખારા પાટમાં જંગલી બાવર, ગાંડા બાવર બધું વધારે છે, એટલે રાતને દિવસ દીપડા એમાં રહે.